હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત કરું છું મારી યુટ્યુબ ચેનલમાં GK sir king of જીકેમાં. જો મિત્રો તમે મારી ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો આજે સબસ્ક્રાઇબ કરજો, બેલ આઇકન બટન દબાવવાનું પણ ભૂલતા નહીં, તાકે મારા તમામ અપડેટ છે તમને મળી શકે. 2-3 દિવસથી લગાતાર આપણે પોલીસ કોન્સ્ટેબલની ચર્ચા કરીએ છીએ. આજે એક અગત્યનો પોઈન્ટ લઈને આવ્યા છીએ કે ઘણા લોકોના મેસેજ હોય છે, ઘણા લોકોના કોમેન્ટ બોક્સમાં પણ કોમેન્ટ હોય છે કે સર કેટલા માર્ક હશે તો આ વખતે બોલાવશે. અગત્યની વાત છે, અગત્યનો પ્રશ્ન છે. તો ગયા વખતે આપણે જોઈએ કે 17,500 જેવી ભરતી હતી, એમાં 5 ગણા બોલાવ્યા હતા. તો આ વખતે એક અગત્યનો ફાયદો છે, કેટેગરી વાઇઝ 7 ગણા લોકોને બોલાવવાના છે. તો આજે એક મારા અંદાજ મુજબ, જો મિત્રો તમે શક્ય હોય તો આ વિડીયો પૂરો જોજો, તાકે તમને પણ ખ્યાલ આવે કે કેટલા માર્ક વાળાને બોલાવવાના છે, કેટલા માર્ક હશે એટલા લોકોને જ રનિંગ કરાવવાના છે. અને મિત્રો રનિંગ માટે બધી તૈયારી થઈ ગઈ છે. રિઝલ્ટ કદાચ આ વિડીયો હું અપડેટ કરું એ પહેલાં કદાચ રિઝલ્ટ આવી પણ જાય. આજે જે એનાલિસિસ મૂકું છું એ એનાલિસિસ જે છે એ એનાલિસિસ એક અંદાજ છે, કોઈ પરફેક્ટ નથી. અગાઉ પણ આપણે વિડીયો મૂક્યા હતા કે રનિંગ ચાલુ કરી દેવી. રનિંગ માટેના પણ વિડીયો માટેના ઘણા બધા મિત્રો પૂછે છે, તો એ પણ વિડીયો છે હું બનાવું છું, એ વિડીયો પણ અપડેટ કરીશ. એક મારા અંદાજ પ્રમાણે એક એટલું જરૂર જણાવી દઈશ કે પોલીસ કોન્સ્ટેબલની કેટેગરી વાઇઝ 7થી 8 ગણા ઉમેદવારોને બોલાવવાના છે, પણ કેટલા માર્ક સુધી, ઓછામાં ઓછા કેટલા માર્ક હશે તો એને રનિંગનો ચાન્સ મળશે, એની આપણે આજે વાત કરવાની છે. જનરલ કેટેગરીની આપણે વાત કરીએ તો જનરલ કેટેગરીમાં ભાઈઓને માટે 52થી 57 માર્ક જેને ઓછામાં ઓછા છે એને રનિંગ માટે બોલાવવાના છે. આ એક ખાસ ભાઈઓ એક યાદ રાખજો. એવી રીતે જનરલ કેટેગરીમાં બહેનોની આપણે વાત કરીએ તો ઓછામાં ઓછા 47થી 52 માર્ક જેને થતા હશે, વધુ હશે એની કોઈ સવાલ નથી, પણ ઓછામાં ઓછા 47થી 52 માર્ક હશે તો એની વચ્ચેનું મેરિટ અટકવાની પણ આ શક્યતા છે, એના રનિંગ માટે બોલાવશે. આથી જનરલ કેટેગરીની વાત. હવે વાત કરીએ એસસી કેટેગરીની વાત, તો એસસી કેટેગરીમાં ભાઈઓ માટે 50થી 55 માર્ક જેને હશે એને ચોક્કસ રનિંગમાં બોલાવશે, ઓછામાં ઓછાની વાત કરીએ છીએ. એવી રીતે બહેનોની વાત કરીએ તો 46 માર્કથી લઈને 51 માર્ક સુધી પણ બહેનોને માર્ક હશે તો એને પણ બોલાવશે, એને પણ રનિંગ કરાવશે. એક અગત્યની વાત કરીએ કે ગયા વખતે 40 માર્કવાળાને બધાને રનિંગ કરાવી હતી, આ વખતે એવું બનવાનું નથી, આ વખતે કટ ઓફ માર્ક થશે. તો ખાસ યાદ રાખીએ. આ વાત કરીએ આપણે એસસી કેટેગરીની કે એસસી કેટેગરીમાં પણ બહેનોને 46થી 51 માર્ક હશે એને રનિંગ માટે ચોક્કસ એને ચાન્સ મળશે. એસસીબીસીની વાત કરીએ તો એસસીબીસી કાસ્ટમાં આપણે જોઈએ કે ભાઈઓને 50થી 55 જેના માર્ક છે એને પણ રનિંગ માટે બોલાવશે, રનિંગમાં એને દોડ માટે તૈયારી માટે એને એક ચાન્સ આપવામાં આવશે. અને એમાં બહેનોની વાત કરીએ એસસીબીસીમાં તો 45થી 50 માર્કની વચ્ચે ઓછામાં ઓછા માર્ક હશે તો એને પણ બહેનોને રનિંગ માટે દોડાવશે. કદાચ એમાંથી પણ નીચું જઈ શકે, આ એક અંદાજ છે. એસટી કેટેગરીની વાત કરીએ તો એસટી કેટેગરીમાં આપણને ખબર છે કે મોસ્ટ ઓફ દરેક એક્ઝામમાં કોઈ પણ ભરતીમાં કોઈ પણ ફિલ્ડની વાત કરીએ તો એનું મેરિટ હંમેશા નીચું જ હોય છે. તો ભાઈઓને 48થી 53 માર્ક ઓછામાં ઓછા હશે ને તો એસટી કેટેગરીના ભાઈઓને બોલાવશે અને રનિંગ માટેનો ચાન્સ મળશે. બહેનોની વાત કરીએ તો બહેનોને પણ 42થી 47 માર્કની વચ્ચે ઓછામાં ઓછા એસટી કેટેગરીમાં જો માર્ક હશે તો એ બહેનોને પણ રનિંગ માટે ચાન્સ છે. આ એક મારો અંદાજ છે, કારણ કે મિત્રો ઘણા બધા મને પૂછતા હતા કે સાહેબ તમારું ક્વોલિફિકેશન શું છે, તમે શું કરો છો, જોબ કરો છો? હા, ચોક્કસ જણાવીશ. તો મારું ક્વોલિફિકેશન કહી દઉં, BA MA BEd MEd કરેલું છે, પ્લસ 8 એક્ઝામ પાસ કરેલી છે. તો આ એક ક્વોલિફિકેશન મારું મેં તમને જણાવ્યું. અને વિશેષ કોમ્પિટેટિવની તૈયારી માટેના ક્લાસ ચલાવું છું, 39 બેચનો અનુભવ છે. તો આ એક મારા અનુભવ મુજબ, એક મારા મંતવ્ય મુજબ, મારા એક વિચાર મુજબ આજે જે કટ ઓફ માર્કનું જે મેં એનાલિસિસ મૂક્યું છે એ મૂકવાનો છું, તો એ એનાલિસિસ તમને ફાયદાકારક સાબિત થાય અને એટલા માર્ક હોય તો એના માટે બધાને જોબ માટે મારા તરફથી, જીકે સર તરફથી All tha Best. અને આ મિત્રો એક અંદાજ છે, આનાથી થોડુંક નીચું પણ મેરિટ જઈ શકે છે, એટલે આ પરફેક્ટ માર્ક નથી, પણ થોડુંક એક અંદાજ કહી શકાય એવા એક મેં આજે માર્ક મૂક્યા છે. ફરીથી મળીએ મિત્રો, અને કોમેન્ટ બોક્સમાં તમે પણ તમારા કોમેન્ટ, તમારું કોઈ મંતવ્ય જણાવજો, તાકી મને પણ તમારા વિચાર સાથે કોઈ એવા વિડીયો બનાવવાનો એક પ્રેરણા મળે, તાકી હું પણ તમને મદદરૂપ થઈ શકું. અંતરિયાળ વિસ્તારમાં લોકો જે તૈયારી કરે છે, જે શહેર સુધી આવી શકતા નથી, તેમના માટે એક આ વિડીયો ઉપયોગી સાબિત થાય એવો એક મારો પ્રયાસ છે. તો ફરીથી મળીએ મિત્રો પછીના વિડીયોમાં. ફરીથી બધાને All tha Best, GK sir તરફથી બધાને best of luck, thank you, આભાર.